રહા હું મેં આમ કરીને આમ ઉચકે હું કપડું તા તો પોતાના દીકરા દારા શિકોહનું માથું હતું. શાહજહાંએ જોયું. સાંભળજો, એક માણસ પોતાના હગા ત્રણ ભાઈઓને સત્તા માટે મારી નાખે, મા બાપને જેલમાં પૂરે અને મરવા ટાણે છેલ્લે શ્વાસે બાપ કહેતો તો મુજે ઔરંગઝેબ થોડા સા બેટા પાણી પિલા દે, મેં તેરા બાપ હું. કે બુઢે કો કોઈ પાણી નહીં દેગા, કે થોડા સા પાણી પિલા દે, કે નહીં દેગા કોઈ પાણી. છેલ્લે ખબર પડી ગઈ કે હવે મને પાણી નહીં પીવડાવે. તો એ શાહજહાં બોલ્યો, ઈ રોકડિયાના સાનિધ્યમાં હું રજૂ કરું છું. ફારસીમાં એણે કવિતામાં કીધું છે, હું ગુજરાતીમાં તમને કહું છું. કોઈને તકલીફ હોય તો પેલા શાહજહાંને પૂછે, પછી હું જવાબ આપીશ. સાંભળજો, શાહજહાં એમ બોલ્યો, બેટા થોડા સા પાણી પિલા દે, કે કોઈ બુઢે કો પાણી નહીં દેગા. પછી શાહજહાંએ કીધું કે બેટા ઔરંગઝેબ, તારા કરતા તો સનાતન હિન્દુ ધર્મ વાળા હારાક મર્યા પછી પીપળે પાણી રેડવા જાય છે, તું જીવતા બાપને પાણી નથી પાતો. આ શાહજહાંએ ફારસીમાં લખ્યું ઈ હું તમને કહું છું કે તારા કરતા સનાતન ઈ બોલ્યો ઈ કહું છું, હિન્દુ ધર્મ વાળા હારા મર્યા પછી પીપળે પાણી રેડવા જાય, તું જીવતા બાપને પાણી નથી પાતો. આના નામના રોડને રસ્તા નગર હોય કે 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 એક બાપના વચનને ખાતર કહી દે કે ચૌદ વર્ષ વનમાં ઉઘાડા પાગે રખડું વાગે, મારો બાપ કે એમ હાલાય, બાકી બીજું ના થાય, એના નામના હોય. બીજો કે હું એની હારે, ત્રીજો કે નંદીગ્રામમાં ખાડો ગાળી બેહું, બાકી ગાદી ખપે નહીં અયોધ્યાની ભલામણ. અને ચોથો કે એ બાજુ લમણો ન વાળું. ભગત બાપુ કહેતા, લોભિયાના આંગણામાં મહેમાન જેમ રખડી પડે એમ અયોધ્યાની ગાદી રખડી પડી, દશરથના ચાર ચાર દીકરા હોવા છતાં. આના નામના હોય કોના નક્કી દુનિયા કરે. મેં સનાતન ધર્મના સાહિત્યકાર તરીકે દુનિયાની આગળ આ વાત મૂકી છે કે કોના નામના રોડને રસ્તા હોય એ સનાતન ધર્મની તાકાત છે. અને એ સનાતન ધર્મને સાચી રીતે આપણે સમજીએ તો આપવા વાળો ધર્મ છે, બધાને લેવા વાળો ધર્મ છે. આપણા વર્લ્ડ રેકોર્ડ અને વર્લ્ડમાં કોઈને મોટા મોટો દુનિયાનો કોઈ એવોર્ડ હોય, એ એવોર્ડ દેવામાં આવે તો સનાતનીઓને દેવો જોઈએ. જીવદયાની વાતો કરવાવાળા દુનિયામાં ઘણા દેશ છે. એકચ્યુઅલી અમે તો જીવદયાને માનીએ છીએ, અમે અહિંસા, તો અહિંસાની વાત કોઈ કરતું હોય તો આમ પાંચસો વર્ષ આપણે રાહ જોતા હતા મંદિર માટે, પણ કેસ જે થયો પેલો એ અઢારસો ને પંચ્યાસીમાં થયો પેલો કેસ આપણે મંદિર મસ્જિદ વાળો જે ચાલ્યો એ તો. અને ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં એનો આપણને ફાઇનલ થયું આપણને, બરાબર, કે હવે અહીં બનાવો. તો એકસો ને સોત્રીસ વર્ષ સનાતનીઓએ આપણા ભગવાન એટલે કે આપણે આપણા બનાવેલા આપણા ઘરમાં જવા હારું ન્યાયની સામે, ન્યાયપાલિકાની સામે હાથ જોડી અને એકસો સોત્રીસ વર્ષ બેઠા સનાતનીઓ. આના.